D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં એકસો પચીસ વીંગા ખેતીની જમીનમાં બારે માસ ગટરના ગંદા પાણી ભરાઈ રહેવાથી આ ગટરના ગંદા પાણીના નિકાલની માંગ સાથે ખેડૂતોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. ડભોઈ નાંદોદી ભાગોળ બહાર સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર નર્મદા કેનાલને અડીને આવેલ ખેતીની જમીન ડભોઈમાં એકસો પચીસ વીંગા ખેતીની જમીનમાં બારે માસ ગટરના પાણી ભરાઈ રહેતા ગંદા પાણીના નિકાલની માંગ સાથે ખેડૂતોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. બે હજાર સોળથી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર નર્મદા કેનાલને અડીને સોનાની લગડી જેવી એકસો પચીસ વીંગા જેટલી ખેતીની જમીનમાં ડભોઈ નગરના ગટરના ગંદા પાણી બારે માસ ઘર કરી ગયા છે. ખેડૂતોએ વડાપ્રધાન, મુખ્યમંત્રીથી લઈ કલેક્ટર, પ્રાંત અધિકારી, પાલિકાના ચીફ ઓફિસર સહિત પ્રમુખને વારંવાર રજૂઆત કરી હોવા છતાં તેનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવતો ન હોવાથી ખેડૂતોમાં ભારે રોષની લાગણી વ્યાપી છે, જેને લઈને હવે ખેડૂતો ઉગ્ર આંદોલનના મૂડમાં આવી ગયા છે અને ટૂંક સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ખેડૂતો ડભોઈ નગરપાલિકાના પાપે પાયમાલ થઈ ચૂક્યા છે. સમગ્ર નગરનું ગટરનું પાણી ડભોઈ નાંદોદી ભાગોળ બહાર છેલ્લા કેટલાય વર્ષોથી કાઢી રહ્યું છે, પરંતુ ડભોઈ ટાલ કટ પરંતુ ડભોઈ તિલકવાડા રોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટીને લઈને થયેલ નવીનીકરણ સાથે આ ખેડૂતોની લગભગ એકસો પચીસ વીંગા ખેત જમીન પર બે હજાર સોળથી આ ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા ખોરવાઈ જવાને કારણે હાલ પણ ગટરના પાણીની સમસ્યા યથાવત રહેવા પામી છે. ખેડૂતો તેમના ખેતીના પાકમાં થઈ રહેલા નુકસાનને લઈને છેલ્લા પંદર વર્ષથી આ સમસ્યા સામે ઝઝૂમી રહ્યા છે. તેમ છતાં પણ સત્તાધારી પક્ષ કે સ્થાનિક નેતાઓ દ્વારા આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે સક્રિય પ્રયાસો કરવામાં આવ્યા નથી. એટલું જ નહીં, ગટરના પાણીના ભરાવાને લઈને આસપાસના વિસ્તારોમાં રોગચાળો ફેલાવાની દહેશત પણ વ્યાપેલી છે.
અધિકારીઓને કોઈને જાણી જોઈને રસ નથી લેતા.
અધિકારીઓ કેવળ અમને ઉલ્લુ બનાવે છે.
ધ્યાન આપો ભાઈ, ભણી ધ્યાન આપો. હા, બરોબર.
હા, નગરપાલિકા કોઈને આમાં રસ નથી. જાણી જોઈને જાણી જોઈને પાણી નિકાલ કરવા માટે રસ નથી લેતા.
નગરપાલિકાનું કોઈને તે સુધી પાણી છે સાહેબ, આ બાજુ બી પાણી છે. જો જો કેમેરા ઊંચો, આ બાજુ બી પાણી છે.
અવારનવાર જાણ કરવા છતાં પણ એવું કહેવામાં આવે છે કામ થઈ જશે, થઈ જશે.
કામ થઈ જશે, થઈ જશે.
દસ વર્ષથી એવું કહેવામાં આવે છે, એમને કોઈ રસ નથી અંદર.
બાજુમાં વાલ્મીકી છાત્રાલય છે, જેમાં બી પાણી ભરાઈ જાય છે.
અને હા
હા, લઈ લો.
પપ્પા, એ
આ બાજુ, આ બાજુ ભણ બતાવશે.
બધા એમ લાઈનસર ઊભા થઈ જાય.
જય જવાન જય કિસાન. આજના વિષયના અનુસંધાનમાં ખેડૂતો અમે બધા એકઠા થયા છે. જ્યાં નગરપાલિકાનું ગંદુ ગંદુ પાણી પેસે છે, અમે ત્યાં જ ભેગા થયા છે. હવે વારંવાર અમે અરજી આપી છે, વારંવાર અમે એપ્લાય કર્યા છે, ખેડૂતો ભેગા થઈને પણ ગયેલા છે, બધે જ અરજી આપી છે. દરેક જગ્યાએ કોઈ ટેબલ એવું નથી જ્યાં અમે નથી મળ્યા, પણ અમને કોઈ રિસ્પોન્સ આવતું નથી. કારણ કે આજે દસ વર્ષ થયા પાણી પેટ પાણી ગટરનું ફરી વળ્યું છે, એ બધા બધું અમે જોઈ શકીએ છીએ. એટલે ખેડૂતો પણ તમે જોઈ શકો છો. પણ હવે અમારે શું કરવાનું, ક્યાં જવાનું? હવે અમારું કોઈ સાંભળતી નથી. બાકી જો આ નહીં મટે અમે ગાંધી ચિંતા માર્ગે આંદોલન કરીશું, જરૂર પડશે ઉપવાસ પર બેસીશું. આજ સુધી અમે લડાયક મોડમાં આવ્યા છે. હવે અમારાથી સરસ થાય એવું નથી. આ પાણી બંધ થાય એ જ અમારી વિનંતી.
કેટલા વર્ષથી છે?
લગભગ આ નવ દસ વર્ષ તો થયા જ છે આશરે.
તો અંદર કોઈ પાક થયો નથી?
દસ વર્ષથી કોઈ ઉત્પન્ન લીધું નથી. અધિકારીને પણ ખબર છે. અમે દરેક અરજી આલી છે, ઉપરથી સુધી સીટ સુધી. પીએમની પણ અરજી છે, સીએમની પણ અરજી આલી, દરેકના પુરાવા અમારી પાસે છે. પણ સવા સો વીઘા જમીન ઓછામાં ઓછી બગડે છે.
કેટલા વીંગામાં છે? તો કેવું પાણી છે?
બિલકુલ ગંદુ પાણી, બિલકુલ ગંદુ. માણસ મેં માણસ તો નહીં પણ ઢોર પણ ના ઉભું રહે એવું ગંદુ ઉભું અમારી.
ઢોર પણ
અને પીએ તો ઢોર તો ઢોર પણ મરી જાય.
ઢોર મરી ગયેલા છે.
અત્યારે આ પોઝિશનમાં છે, તો આ પાણી બંધ થાય એ જ અમારી અરજ વિનંતી.
જય જવાન જય કિસાન. અમો નાદોદી ભાગુના ખેડૂતો તિલકવાડા રોડ પર દોઢસો વીંગાનું ખેતર છે અમારે પાંત્રીસ ખેડૂતોનું. નગરપાલિકાનું ગંદુ દૂષિત પાણી છેલ્લા દસ વર્ષથી ભરાય છે.
આ વિંગામાં એક પણ રૂપિયાનો પાક કરી શકે એવી હાલત આજે પણ નથી, દસ વર્ષથી એવી હાલત છે. તો હવે અમારે કરવાનું શું? બે હજાર સોળથી બે હજાર ચોવીસ સુધીમાં આ સમસ્યા વધારે પડતી વધી ગઈ છે અને આ ગંદુ અને દૂષિત પાણી પીવાથી જનજનાવર ઢોર પણ મરેલી હાલતમાં આગળ પડેલા છે. તો પણ નગરપાલિકાને અવારનવાર અમે જાણ કરવા છતાં, નગરપાલિકાને અમે લેખિત આપવા છતાં, નગરપાલિકાવાળાને જાણી જોઈને કાર્યવાહી કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. હવે કાર્યવાહી કેમ નહીં કરતા એ એમનો પ્રશ્ન છે.
અમારે તો અત્યારે પાણી બંધ થયું.
અમારે તાત્કાલિક ધોરણે આ પાણી બંધ થવું જોઈએ. અરજી આપી આપીને અમે થાકી ગયેલા છે. જો એક્શન નહીં લે તો અમે કુટુંબ સહિત ગાંધીજીના માર્ગે તીવ્ર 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 આંદોલન કરવા આજે પણ તૈયાર છે, એમાં કોઈ શંકા નહીં અને આંદોલન કરી બતાવીશું અમે.
ગાંધી.